અમદાવાદના બાવળા વિસ્તારમાં આવેલી સ્વાગત સોસાયટીના રહીશો માટે ગઈકાલની રાત્ર માત્ર વરસાદી નહીં પણ વેદનાની બની ગઈ. રાત્રે થોડી જ વારમાં વરસાદ પડતા વિસ્તારોમાં ગટરનું પાણી ઘરોમાં ઘૂસી ગયું. ઘણા લોકોના ઘરમાં પચાસથી સત્તર સેન્ટીમીટર જેટલું પાણી ભરાઈ ગયું હતું. ઘરના વાસણ, બિસ્તરો, વીજ સાધનો અને જીવન જરૂરી સામગ્રીઓ પાણીમાં ગરકાવ થઈ ગઈ. ઘટનાને લઈને લોકોએ તંત્ર સામે આક્રોશ વ્યક્ત કર્યો છે. અમારા ઘરમાં પાણી ભરાઈ ગયું છે અને બાળકો ભૂખ્યા બેઠા છે. ન અમે જમી શક્યા, ન સૂઈ શક્યા. આજે સવારે પણ કોઈ અધિકારી નહીં આવ્યો. આ કોઈ જીવવાનું છે? રહીશોનો આક્ષેપ છે કે બે વર્ષથી આ જ સમસ્યા પુનરાવર્તન થાય છે. જ્યારે ચૂંટણીઓ આવે છે ત્યારે નેતાઓ હાથ જોડીને વોટ માંગવા આવે, પણ આવી મુશ્કેલીઓમાં કોઈ દેખાતું નથી. એ વખતના વાયદાઓ પણ ફક્ત મિથ્યા સાબિત થાય છે. છેલ્લા એક વર્ષમાં ત્રણ વાર તંત્રને લેખિતમાં રજૂઆત કરી. બે મહિના પહેલા ચોમાસા પૂર્વે નગરપાલિકા ઓફિસે જઈને ફરીથી રજૂઆત પણ કરી, છતાં તંત્ર તરફથી કોઈ કાર્યવાહી કરવામાં આવી નથી. વર્ષ પહેલા તો રહેવાસીઓએ રસ્તા પર ચક્કાજામ પણ કર્યો, છતાં સમસ્યા યથાવત રહી. અમે અમારા ઘરમાં રહી શક્યા નહીં. બાળકોને લઈને હમણાં અમારા સગાને ત્યાં રહેવા ગયા છે. તંત્ર તરફથી તો એક બોટલ પાણી કે લાઇટની પણ વ્યવસ્થા આવી નથી. આ સમસ્યા માત્ર પાણીના ભરાવાની નથી, પણ તંત્રની બેદરકારી અને લોકશાહી પ્રતિબદ્ધતાની કમીનો જીવંત દાખલો છે. જ્યાં લોકો બે વર્ષથી પીડાઈ રહ્યા છે, ત્યાં માત્ર પ્લેટફોર્મ પર થયેલી રજૂઆતો કોઈ અર્થ રાખતી નથી જો તેનું પાલન ન થાય. હવે તંત્ર ક્યારે જવાબદારી લેશે? શું લોકો દર વર્ષે પાણીમાં હલકી શકાશે કે આ વખતે કોઈ વાસ્તવિક અને કડક કાર્યવાહી થશે? ન્યૂઝ ફોર ઇન્ડિયાની ટીમ ગ્રાઉન્ડ ઝીરો પર પહોંચીને લોકોથી સીધી વાતચીત કરી. ઘરોમાં પાણી ઘૂસી ગયું, લોકો રાત્રિ ભોજન વિના તરસ્યા બેઠા જોવા મળ્યા.
નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ ફોર ઇન્ડિયામાં આપનું સ્વાગત છે. ગઈકાલે જે વરસાદનો માહોલ સર્જાયો હતો અને અમદાવાદ અને અમદાવાદના આજુબાજુના ગામડાઓમાં જે વરસાદ પડ્યો હતો તેના લઈને અત્યારે હાલમાં જ્યારે અમે આવ્યા છીએ બાવળા, જે બાવળા અંડરપાસ છે જે જે છે તેની સામે સ્વાગત સોસાયટી છે, ત્યાં ગઈકાલ રાતના જે પાણીની સમસ્યાને લઈને અત્યારે હાલમાં આપ જોઈ શકો છો દ્રશ્યો કે કેટલું પાણી અંદર ભરાઈ ચૂકેલું છે અને લોકોના ઘરો અડધા ઉપર ડૂબી ચૂક્યા છે અને લોકો અહીંથી બીજે તેમના સગા સંબંધીઓના ઘરે જતા રહ્યા છે. તો અહીંના જે સ્થાનિકોને બેન જોડાય છે તેમની સાથે અમે વાતચીત કરીશું. બેન, આપનું નામ અને પરિચય?
હું બાવળા રહેવાસી સ્વાગત સોસાયટીમાં રહું છું. ગીતાબેન ગોહેલ મારું નામ છે. અમારા બે વર્ષથી પાણીની સમસ્યા છે, કોઈ નિકાલ આવતો નથી. બે મહિના પહેલાં અમે ગયા હતા ત્યાં, પણ કાંઈક નગરપાલિકાએ ત્યાં અરજી આપવા ગયા હતા, પણ કાંઈ નિકાલ લાયા નથી અમારો. અત્યારે અમારા પોણા ભાગનું ઘર ડૂબી ગયું હોય ને એવું છે. અમારે ઘરમાં ઘર વખરી હોત પલળી ગઈ છે અમારી. છોકરાઓ નાના નાના છે, બહાર નીકળાય એવું નથી અમારે.
હા, કે આ એટલે તમે અત્યારે ગઈકાલ રાતના જે આ પાણી ભરાયેલું છે તો તમારે જમવા કરવાનું કેવી રીતના છો?
અમે નાયા ધોયાય નથી ને કાંઈ જમ્યાય નથી. અમે એમ નામ જ છીએ બધાય ઘરમાં જેટલા સભ્ય છે ને નાયા ધોયા વગર નાસી હજી રોડ ઉપર ઊભા છીએ ને એવું કહીએ તોય ચાલે. અમારે નથી ચા પાણી કર્યા કોઈએ, પાણી જેટલું ભર્યું છે.
તો સરકાર તરફ સરકાર તરફથી કે અહીંના જે સ્થાનિક કોર્પોરેટર છે, ધારાસભ્ય, તેમની તરફથી શું ફેસિલિટી આપવામાં આવી?
કશું જ નહીં, કોઈ આવ્યું જ નથી, કોઈ કોઈ જ નથી આવ્યું જોવા,
એટલે કોઈ જોવા પણ નથી આવ્યું તમને? એટલે જીવો મરો પણ તમારા રીતે હવે.
કોઈ જ નહીં, ના કોઈ જ નથી આવ્યું. આ રાતનું અમારે નવ દસ વાગ્યાનું પાણી આવી ગયું છે, અત્યારે બે વાગવા આવ્યા પણ કોઈ જ આવ્યું નથી અમારી ત્યાં જોવા.
એટલે કેટલા કલાક થઈ ગયા અંદાજે? તો બારેક કલાક ઉપર થઈ ગયું.
બાર કલાક ઉપર થઈ ગયું.
છતાં હજુ અહીંના કોઈ ધારાસભ્ય કે કોર્પોરેટરે કોઈ તમારી એક મુલાકાત લીધી નથી? તમે જમ્યા કે નથી જમ્યા કોઈને પડી જ નથી એમને?
ના ના, કોઈ મુલાકાત લીધી નથી, કોઈ પૂછવાય નથી આવ્યું અમને.
અત્યારે તમારી શું માંગ છે સરકારથી ને?
બસ આ રસ્તો કરે અને સારું કરે, અમારું પાણીનો નિકાલ લાવે.
જેમ કે જે બેનના આક્ષેપો હતા ને કે ને એમનું કહેવું હતું કે અત્યારે અમે ગઈકાલે રાતના દસ વાગ્યા ત્યાં પાણી આવ્યું છે, પણ અહીંયા હજુ સુધી નથી કોઈ ધારાસભ્ય કે અહીંના જે લોકલ સ્થાનિક કોર્પોરેટર છે તે પણ અમારી અમને અત્યારે હાલમાં અહીંયા મુલાકાતે નથી આવ્યા અને જોવા નથી આવ્યા. અમે જીવીએ છીએ, મરી ગયા, તમે જમ્યા કે નથી જમ્યા તે પણ હજુ સુધી કોઈએ હજુ જોવા નથી આવ્યું અહીંયા. તો અત્યારે અહીંયા બીજા પણ એક બેન જોડાય છે, એમની સાથે અમે વાત છે. આપણું નામ અને પરિચય?
મારું નામ છે વાઘેલા રિદ્ધિ. હું અહીંયા જ રહું છું સ્વાગત રેસિડેન્સીમાં.
આ કયો વિસ્તાર છે અને કયું શું લાગે અહીંયા કોર્પોરેટર કયા લાગે, ધારાસભ્ય કયા લાગે વિધાનસભાને?
એ તો ખબર નથી, પણ નગરપાલિકામાંથી જે લોકો આવે છે અહીંયા જોવા હજુ સુધી આવ્યા નથી. કે લોકો નાના નાના બાળકોવાળા છે, એમના છોકરાઓને માથે ઉપાડીને એવા આટલા આટલા પાણી સુધીમાં એ લોકો બહાર લઈને ગયા છે. વિચાર કરો કે દૂધ પીતું છોકરું હોય એ શ્વાસ કેવી રીતે લે આમાં? એમને લોકોને ઘરમાં શું કહેવાય, ખાવા પીવાની વસ્તુઓ પણ એ લોકો દેવા નથી આવી શક્યા.
અહીંયા કોઈ
પાણી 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 જેવી જરૂરિયાત પણ એ લોકો અહીંયા પ્રોપર પ્રોવાઈડ નથી કરી શકતા, એવું છે. કોઈ હજી સુધી જોવા આવ્યું બી નથી અહીંયા.
તો એના ધારાસભ્ય કોણ છે?
ધારાસભ્યની તો ખબર નથી, પણ અહીંયા ખબર I don't know.
Corporator? I don't know. એટલે કંઈ ખબર નથી કોર્પોરેટર બી કેમ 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 ખબર નથી? શું અહીંયા કોઈ મુલાકાતે નથી આવતા એટલે ખબર નથી?
બસ મુલાકાતે નથી આવ્યા એટલા માટે ખબર નથી. લા હા, બે મહિના પહેલાં બી અમે નગરપાલિકામાં અરજી કરીને આવ્યા હતા, પણ હજુ કોઈ નિકાલ નથી.
એટલે કેવી અરજી કરી હતી તમે બે મહિના પહેલા?
અરજી હા, એટલે એમ કે આ પાણીનો ભરાવો થઈ જ જાય છે, દર વર્ષનું છે આ બધી વસ્તુ, કે તમે લોકો આનો પ્રોપર સોલ્યુશન લાવો એમ.
એટલે ચોમાસું વરસાદ પડે એની પહેલાં તમે કોઈ ના અહીંયા
હા, એ લોકોને અમે બે મહિના અગાઉ અમે એ લોકોને કહી દીધેલું હતું. આજ નથી, બાકી લાઇટની બી બહુ પ્રોબ્લેમ હોય છે, એના માટે બી અમે લોકોએ અરજીઓ કરેલી છે.
અત્યારે લાઇટ પણ નથી તમારે,
હા, લાઇટ ના, લાઇટ તો છે અત્યારે, પણ આ પાણી માટે થઈને અમે પ્રોપર અરજી કરી હતી કે બસ આ વરસાદ આવે તો એનો પ્રોપર નિકાલ થઈ શકે એમ. આટલું બધું પાણી ના ભરાય.
એટલે વરસાદ આવવા પહેલાં તમે અરજી તો કરી હતી.
હા, બસ વરસાદ આવવા પહેલાં જ.
અત્યારે વરસાદ આવવા પહેલાં અહીંયા અરજી પણ કરવામાં આવી હતી કે વરસાદ ચોમાસાનો સિઝન છે અને વરસાદ આવે અને દર વર્ષે અહીંયા અમને હાલાકીનો સામનો કરવો પડે છે, એટલે આ વર્ષે પણ અમને હાલાકીનો સામનો ના કરવો પડે એનું ધ્યાનમાં લઈને એવી રીતના અહીંના સ્થાનિકો દ્વારા અરજી પણ કરવામાં આવી હતી. અત્યારે શું કહેવા માંગે છે બેન, શું કહેશો શું નામ?
ના ના, લાઇટ નથી.
હા, આપનું નામ અને પરિચય?
મારું નામ ગોહિલ પ્રીતિબેન છે.
કેટલા સમયથી અહીંયા સમસ્યા, કેટલા વર્ષથી?
બે વર્ષ બે વર્ષથી
તો કેમ બે વર્ષથી સમસ્યા છે, કોઈ નિકાલ આવતો નથી અહીંયા?
આવતોય નથી ને આવશે નહીં.
કેમ નહીં આવે એવું કેવું?
અમને ખબર છે કે નહીં આવે. આટલા અમે દોડા કરીએ છીએ, રોડ બ્લોક કર્યા તો અત્યાર સુધી નહીં આવ્યો, તો હવે થોડી આવશે.
એટલે રોડ પણ બ્લોક કરી ચૂક્યા છો આને લઈને, પણ નિરાકરણ નથી.
જરાય નહીં, જરાય નહીં. ગઈ સાલ કરતા ઉપરથી આવે છે.
એટલે એનું કારણ શું? તમે ટેક્સ નથી ભરતા? તમે અહીંના સ્થાનિક નથી તમે?
ટેક્સ તો ભરીએ જ છે ને, તો લોક કરી જાય ઘર.
હા, તો તમે અહીંના ભારતના રહેવાસીઓ નથી?
અમે તો છીએ પણ એ લોકો નથી. જે અત્યારે બધા ચૂંટાઈ ચૂંટાઈને આવે ને વોટ લેવા હોય ત્યારે જ આવે છે, બાકી નથી આવતા એવું.
તો ધારાસભ્ય કોણ છે અહીંના, ખબર છે તમને? કોર્પોરેટર કોણ છે? અહીંના સ્થાનિકોને ધારાસભ્ય પણ કોણ છે એ બી ખબર નથી અને કોણ કોર્પોરેટર છે એમની પણ ખબર નથી. જો આ આ કે ક્યારે બને, આ બનાવ ક્યારે બનતો હોય કે ધારાસભ્યના નામ ના ખબર હોય, ધારાસભ્ય કોણ છે એ ખબર ના હોય અને કોર્પોરેટર કોણ, કેમ કે સ્થાનિકો એની મુલાકાતે ના આવતા હોય. એટલે જાહેરથી વાત છે કે આ લોકોને ખ્યાલ ના હોય કે કોર્પોરેટર કોણ છે અને ધારાસભ્ય કોણ છે. જો તમે મુલાકાતે આવતા હોય તો તમારું નામ પણ ખબર હોય અહીંયા અને તમારું જે ફેસ છે એ પણ ખબર હોય અને કોણ કોર્પોરેટર એ પણ ખબર હોય, નામે યાદ નથી એવું પણ કહેવામાં આવે છે. જે અત્યારે કાકા, આપનું નામ અને પરિચય? કોણ છે ધારાસભ્ય અહીંયા? ધારાસભ્ય કોણ છે?
એ ઓળખતા નહીં અમે.
કેટલા વર્ષથી તમે આ વિસ્તારમાં રહો છો?
અહીં બે હજાર પંદરથી આવે છે રહેવા.
બે હજાર પંદરથી રહો છો ને અહીંના ધારાસભ્ય નથી ખબર?
ના, કોણ આવે છે જોવા?
કેમ એવું કેવું?
કોઈ જોવા જ નહીં આવતું ને.
એટલે કોઈ જોવા નથી આવતું એટલે તમને ને
વોટ લે તો બાપા અમને હાલો, બાપા અમને ક્યાં છે એમના સભ્યો, બીજો કોણ આવે?
તો વોટ લેવા કોણ આવે છે?
ધારાસભ્ય પોતે આવે અહીં.
આ કેટલા વર્ષથી આ સમસ્યા છે અહીંયા?
હા, બે વર્ષથી ચાલે છે.
બે વર્ષથી ચાલે છે, છતાં કોઈ નિરાકરણ આવતું નથી.
હા, પાણી. હા.
જો શું કહો છો,
આ પડીકા લઈને ખાય છે વસ્તી. હવાના નાયા ધોઈને એકી કરવાનો ટાઈમ નથી, પેશાબ કરવાની જગ્યા જ નથી.
એ પેશાબ પાણી કરવાનો ટાઈમ નથી, એટલે બાળકો માટે નાસ્તો લઈને જાવ,
અરે અમારા બાળકો તો બિચારા ચાય વસ્તી જાગતી નહીં. આ લોકો કોઈ ધ્યાન જ નહીં આપતા ને.
કોણ ધ્યાન નથી આપતું?
અહીંના કોર્પોરેટરો, ધારાસભ્ય આજથી બાર મહિના પહેલાં આવેલો, બાર મહિના પહેલાં આવેલા કે હું છ મહિનામાં તમને આ બધું કમ્પ્લીટ કરી આપીશ, પણ છ મહિના પૂરા થઈ ગયા પણ હજી આવ્યા નથી.
કેટલા મહિના પહેલા આવ્યા હતા ધારાસભ્ય?
અને આજ સવારમાં એમનો ફોન કર્યો તો કે મને પેટમાં તકલીફ છે એટલે હું હોસ્પિટલમાં છું, આવી વાત કરી એમને.
એટલે ધારાસભ્ય એવું કીધું,
હા, ધારાસભ્ય એવું કીધું, કનુભાઈ ધારાસભ્ય.
કનુભાઈ ધારાસભ્ય.
હા, બાવળા સાણંદ મત વિસ્તારના ધારાસભ્ય.
ચાલ ચલો, એટલું તો એક વ્યક્તિને તો નામ ખબર છે. અહીંયા એક વ્યક્તિએ તો ધારાસભ્યનું નામ આપ્યું કે કનુભાઈ ધારાસભ્ય છે એવું. અને એમને જ્યારે કે અત્યારે હાલમાં આવી હાલાકી હતી અને આવી પરિસ્થિતિ હતી ત્યારે એમને ફોન પણ કરવામાં આવ્યો હતો, પણ એમણે એવું કીધું કે હું અત્યારે મને પેટની તકલીફ છે એટલે હું હોસ્પિટલમાં એડમિટ છું ને એવું પણ કહેવામાં આવ્યું હતું. જો કે અહીંયા બીજા પણ અહીંયા એના રહેવાસી જ છે, એમની સાથે અમે વાતચીત. આપનું નામ અને પરિચય?
મારું નામ અગ્રવાલ પ્રકાશ છે. હું સ્વાગત સોસાયટીમાં સ્વાગત સોસાયટી રહેવાસી છું. બે વર્ષથી આ પ્રોબ્લેમ ચાલી રહ્યો છે. ઘણા બધા અધિકારીઓ આવ્યા, અમને આશ્વાસન આપ્યું કે અમે છ મહિનામાં કે આનો ઉકેલ લાવી દઈશું, પણ ઉકેલ કોઈ આવતો નથી. કારણ કે પાણીનો એ લોકો એવું કે આગળ જ કોઈ ઉકેલ નથી, પાણી કાઢવું ક્યાં કે, બરોબર, અને પાણીનો કોઈ કોઈ ઉકેલ આવતો નથી. બીજું જે જીવન જરૂરિયાતની બી ચીજ વસ્તુ છે એ બી ખોરવાઈ ગયું. જીવન આખું જીવન કહેવાય ને, આજ હવાના બધા હેરાન થઈ રહ્યા છે. કોઈ ખાધું નથી, પીધું નથી, રોડ ઉપર ઊભા છે. અને સ્વાગત અને રત્નદીપ સોસાયટીના નેવું પંચાણું ટકા લોકો ખાલી કરીને બીજે રહેવા જતા રહ્યા છે. કોઈ સુવિધા નથી, બધા ઘર ખાલી જાય ને જોઈ લો ઘરની અંદર શું થઈ રહ્યું કોઈને કંઈ ખબર જ નથી. અત્યારે ઘરની એવી હાલત થઈ ગઈ છે.
તમે ટેક્સ ભરો છો ખરી?
પૂરેપૂરો કમ્પ્લીટ નથી આપવામાં આવી રહી, નથી આપવામાં આવી રહી.
છતાંય તમને કોઈ સુવિધા આપવામાં નથી આવતી ને? અહીંના ધારાસભ્ય કોણ છે?
અહીંના ધારાસભ્ય કનુભાઈ પટેલ છે.
હા, આવે છે? કોઈ દી મુલાકાત લીધી છે અહીંની આ વિસ્તારની?
મેં તો મેં તો મેં મેં તો નથી જોયા.
બે વર્ષથી આ કમ્પ્લેન.
ગયા વર્ષે એકવાર આવ્યા હતા, પછી તો નથી જોયા.
હા હા, એટલે શા માટે આવ્યા હતા ગયા વર્ષે એકવાર?
એની મને કોઈ આઈડિયા નથી, પણ કારણ કે હું તો હતો નહીં એ વખતે, પણ નહોતા આવ્યા એ વખતે બી. અને આ વખતે તો ખાલી સવાર બી એક પ્રમુખ આવી ગયા છે, આશ્વાસન આપીને ગયા છે કે કરી ભાજપના તે પ્રજ્ઞાબેન, હા, કે પાણી કરાવી દઈશું એમ કે આગળ પાણી નિકાલ ચાલુ છે કઢાવવાનો.
કયા પ્રમુખ, કઈ પાર્ટીના પ્રમુખ? ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ. હા, શું આશ્વાસન આપીને ગયા? તો અત્યારે સરકાર તરફથી કે કોર્પોરેશનના અધિકારી તરફથી કોઈ પણ ખાવા પીવાની ફેસિલિટી કે એવું કોઈ ફૂડ પેકેટ આપવામાં આવ્યું?
મને કોઈ ધ્યાનમાં નથી એની કે આપવામાં આવી એ ફેસિલિટી.
એટલે આપવામાં નથી આવ્યું એટલે ધ્યાનમાં નથી ને?
હા, નથી.
અત્યારે શું માંગ છે તમારી?
એમ કે આ પાણી એક તો નિકાલ થઈ જાય, વીજળીની સુવિધા આવી જાય. વીજળી કાલ રાતની દોઢ વાગ્યાની બંધ છે, લોકો હાલાકી ભોગવી રહ્યા છે.
એટલે રાતના દોઢ વાગે વીજળી પણ ગઈ.
દોઢ વાગ્યાની વીજળી છે જ નહીં, વીજળીનો જે પુરવઠો જે ખોરવાઈ ગયો છે, જેના કારણે ઘરમાં બી મચ્છરોનો ઉપદ્રવ વધી ગયો છે.
હા,
બધી કહેવાય ને કે અત્યારે અમે દુવિધાનો સામનો કરી રહ્યા છે. અત્યારે કોઈ પ્રકારની સુવિધા છે જ નહીં અમારી પાસે અત્યારે, નહીં કોઈ પ્રકારનો ઉકેલ આવી રહ્યો. ખાલી આશ્વાસન ઉપર આશ્વાસન આપી રહ્યા છે અમને કે થઈ જશે, થઈ જશે, થઈ જશે, પણ હજુ સુધી કંઈ થયું નથી.
જો આ તમારું નિરાકરણ આ જગ્યાનું નહીં આવે અને પાણીનું કોઈ પણ જાતની સુવિધા આ નિરાકરણ લાવવામાં નહીં આવે તો તમારી રણનીતિ શું રહેશે અને આગળ તમારી કેવી રીતના કાર્યવાહી થશે?
ગયા વર્ષે અમે બધી રણનીતિ અપનાવી ચૂક્યા છે. બધું જ્યાં બધી જગ્યાએ અમને જેટલા બી સોસાયટીવાળા હતા બધા ભેગા થઈને રોડ બ્લોક કર્યો હતો.
કેવી રીતના અપનાવી?
હા, ઉપરના અધિકારીઓને બોલાવવામાં આવે, કામ એમને કીધું જ ખરી મેં તમને કે બધું અમે જેટલી બી પહોંચી શકતા હતા બધી રણનીતિ અમે કરી ચૂક્યા છે, પણ છેલ્લે એમને જ કીધું થઈ જશે, આશ્વાસન આપ્યું થઈ જશે. ચૂંટણીમાં બી અમે ચૂંટણી હતી ત્યારે અમે બી કોઈ પક્ષને અંદર નતા આવવા દીધા,
એટલે કોઈ પણ જાત ભાજપ, કોંગ્રેસ કે કોઈ પણ પક્ષને કેમ નતા આવવા દેવાનું?
કોઈ જ નહીં, કોઈ જ નતા પક્ષને દીધા. આ જ તે મેઇન રીઝન પાણી નહીં આવવાનું, કે પાણી ભરાઈ રહ્યું હતું, પાણીનો કોઈ નિકાલ નહોતો એટલે.
એટલે કે જ્યાં સુધી અમારી સુવિધા પૂરી પાડવામાં નહીં ત્યાં સુધી વોટ નહીં, એમ ને?
હા, વોટ નહીં. અમે અને અમારા સોસાયટી તરફથી એક અપક્ષ ઊભા રહ્યા હતા કે એમના વોટ આપે, પણ જીત્યા નહીં.
તો આ વખતે કેવી રણનીતિ? હા,
પણ કોઈ સમસ્યાનો ઉકેલ નથી અમારી પાસે અત્યારે, નિરાધાર છીએ.
બરાબર. જેમ કે અહીંના જે સ્થાનિક હતા એમનું એવું કહેવું હતું કે ગઈ વર્ષ જ્યારે ધારાસભ્ય આવ્યા હતા ત્યારે એમને કહેવામાં પણ આવ્યું હતું કે અમારું અહીંનું નિરાકરણ લાવી દો, છતાંય અને આજે વહેલી સવારે ભારતીય જનતા પાર્ટીના એક આગેવાન જે કાર્યકર્તા કે નેતા હતા એ પણ આવ્યા હતા, એને મુલાકાતે આવ્યા હતા અને એ ખાલી આશ્વાસન આપીને ગયા છે. પણ અત્યાર સુધી જો કે આમનું એવું કહેવું છે અહીંના સ્થાનિકોનું કે અમને કોઈ પણ જાતની ફેસિલિટી આપવામાં નથી આવી, કે ગઈકાલ રાતના આવી રીતના વરસાદનું પાણી આજે ભરાઈ રહ્યું છે, અમે ભૂખ્યા તરસ્યા છીએ, અમે નથી પેશાબ પાણી કરવા જઈ શક્યા, પણ હજુ સુધી કોઈ પણ જાતના નેતા કે કોઈ પણ કોર્પોરેશનના અધિકારી દ્વારા અહીંયા મુલાકાતે આવ્યા નથી અને કોઈ પણ જાતની અમને કોઈ પણ ફેસિલિટી અત્યાર સુધી ખાણીપીણીથી લઈને તમામ વસ્તુમાં કોઈ પણ ફેસિલિટી આપવામાં નથી આવી. શું આવી રીતના જનતાને તેમના ભરોસે મૂકી દેવામાં આવશે કે એમનું કોઈ નિરાકરણ લાવવામાં પણ આવશે? જો કે એની જનતાએ ગઈ વર્ષે આ સમસ્યાને લઈને આખો આ રોડ પણ બ્લોક કરી દેવામાં આવ્યો હતો. સોસાયટીના સ્થાનિકો તમામ રોડ ઉપર આવી ગયા હતા અને અહીંની અમારે નિરાકરણ લાવવા માટે આ આખા રોડને બ્લોક પણ કરી દેવામાં આવ્યા હતા, તેવું અહીંના સોસાયટી દ્વારા અમને જણાવવામાં આવેલું છે. જોકે હવે અહીંનું નિરાકરણ ક્યારે આવશે એ હવે જોવાનું રહ્યું.
રિપોર્ટર શરીફ ઘાંચી, બાવળા, અમદાવાદ.